આ એવું વિમાન છે કે જે આજ સુધી દુનિયાનું સૌથી મોંઘું વિમાન તો કહેવાય છે, પણ ચીન અને રશિયા જેવા દેશો પણ આવા વિમાન બનાવી શક્યા નથી. એકવીસ જૂન બે હજાર પચીસની રાત્રે આખી દુનિયાએ અમેરિકન સૈન્યની તાકાતનો એક ખોફનાક નમૂનો જોયો અને અમેરિકાએ ઈરાનના ત્રણ પરમાણુ સાઇટો પર એક પછી એક સટીક હુમલા કર્યા. એની અંદર અમેરિકાએ જે વિમાનનો ઉપયોગ કર્યો છે ઈરાક પર હુમલો કરવા માટે, એ વિમાન વિશે હું તમારી સાથે વાત કરીશ. આ એવું વિમાન છે કે જે આજ સુધી દુનિયાનું સૌથી મોંઘું વિમાન તો કહેવાય છે, પણ ચીન અને રશિયા જેવા દેશો પણ આવા વિમાન બનાવી શક્યા નથી. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. અમેરિકાએ ઇરાન ઉપર જે હુમલો કર્યો અને ત્રણ પરમાણુ સ્થળોને નષ્ટ કર્યા, એમાં B two Spirit stealth bomber એ વિમાનનો ઉપયોગ કર્યો હતો. અને ન્યૂયોર્ક ટાઈમ્સના એક અહેવાલની અંદર એવું કહેવામાં આવ્યું છે કે ઈરાનના જે પરમાણુ ઠેકાણા છે એ પહાડો કાપીને બનાવવામાં આવેલા છે, એટલે અમેરિકા માટે આ બી ટુ બોમ્બરની જરૂરિયાત હતી ઈરાન પર હુમલો કરવા માટે, કારણ કે એટલા ઇઝીલી કોઈ બીજા વિમાનનો ઉપયોગ થઈ શકે એમ નહોતો. આ બી ટુ બોમ્બર છે, બી ટુ બોમ્બર જે વિમાનો છે એ અમેરિકાના મિસોરીથી સાડત્રીસ કલાક એક ધારું ઉડાન ભર્યું હતું અને ફ્યુઅલ ભરવાની જરૂરિયાત ઊભી થઈ તો એ પણ હવામાં જ ભરી દેવામાં આવ્યું. અને આ જે બી ટુ બોમ્બર છે એ ઈરાનની જે ફોર્ડો સાઇટ છે એની ઉપર ત્રીસ હજાર પાઉન્ડ વજનનું six G B U fifty seven bomb ફેંકેલા હતા. અને બીજી જે સાઇટ છે ઇસ્ફાન અને નતાંજ, એની ઉપર ત્રીસ ટોમ ટોમહોક ક્રૂઝ મિસાઇલ છોડવામાં આવ્યા, જે ચારસો મિલ અમેરિકી જહાજો પર ચારસો મિલ દૂર અમેરિકી જહાજો પરથી છોડવામાં આવ્યા હતા. તો આ અમેરિકાએ એ વાત સાબિત કરી દીધી છે કે વિનાશકારી હુમલો કરવાની તાકાત ધરાવે છે અને એ પણ આ વિમાન એવું છે કે રડારમાં આવ્યા વગર, રડારમાં પણ નહીં આવે. હવે આ વિમાન વિશે હું તમારી સાથે વાત કરું તો બી ટુ બોમ્બર છે એનો જન્મ સિદ્ધ શીત યુદ્ધ થયેલું એ દરમિયાન થયો હતો. ઓગણીસો ને સિત્તેરના દાયકાના અંતમાં અમેરિકાએ સોવિયત યુનિયનની હવાઈ સંરક્ષણની અંદર પ્રવેશ કરવા અને ઊંડાણપૂર્વક હુમલો કરવા માટે એક advance technology bomber A T B કાર્યક્રમની શરૂઆત કરેલી અને તે વખતે આ જે વિમાનો છે એનું ડેવલપમેન્ટ નાથ્રોપ કંપનીએ કરેલું હતું, જેનું નામ હવે નાથ્રોપ ગુમ ગુમની થઈ ગયું છે. એ કંપનીએ આ વિમાન બનાવેલું હતું. ઓગણીસો ને અઠ્યાસીમાં એની પહેલી તસવીર સામે આવેલી અને ઓગણીસો ને નેવ્યાસીમાં પહેલી વખત આ વિમાને ઉડાન ભરેલું, પરંતુ એનો જે ઓપરેશનલ ઉપયોગ છે એ ઓગણીસો ને નવ્વાણુંમાં કોસોવો યુદ્ધમાં થયો. અને આ B two B B two bomber વિમાન છે એ દુનિયાનું સૌથી વિમાન મોંઘું વિમાન છે અને આ વિમાન બનાવવાનો જે ખર્ચ છે એ જાણીને તમે ચોંકી ઉઠશો. એક વિમાન બનાવવા પાછળ નવ હજાર કરોડ રૂપિયાનો ખર્ચો થાય છે અને એમાં પણ જો R and D facility, maintenance, upgrading એવું બધું જો ઉમેરવાનું હોય તો એની કિંમત અનેક ગણી વધારે થઈ જાય છે. હવે આ વિમાનની જે સૌથી મોટી તાકાત છે એ એની સ્ટીલ્થ ડિઝાઇન છે, જે એવી રીતના બનાવવામાં આવી છે કે આ વિમાન જ્યારે હુમલો કરવા ઉડે ત્યારે દુશ્મન દેશોના રડારમાં આવતું જ નથી. રડારની અંદર આ વિમાન દેખાય જ નહીં અને સીધું જ્યારે હુમલો કરે ત્યારે જ ખબર પડે કે આ હુમલો થઈ ગયો. આના માટે આ વિમાનનું જે આખી બોડી છે એને એવી રીતના એક વિશેષ સામગ્રીથી તૈયાર કરવામાં આવી છે અને એ બોડીને આખી એવી રીતના ઢાંકી દીધી છે કે એ રડારની અંદર બિલકુલ દેખાય જ નહીં. બીજું કે આ વિમાનના એન્જિન પણ એવા બનાવવામાં આવેલા છે કે બિલકુલ અવાજ બી નહીં કરે અને બિલકુલ ગરમી પણ એની અંદરથી પેદા નહીં થાય. આ બી ટુ બોમ્બર છે એની વજન ઉઠાવવાની જે તાકાત છે એ અઢાર ટન જેટલી છે. અઢાર ટન એટલે અઢાર હજાર કિલો વજન આ વિમાન ઉચકીને જઈ શકે, એટલે અઢાર કિલો વજનનું બોમ્બ જઈને ફેંકી શકે એટલી આ તાકાત છે. આ વિમાન પરમાણુ બોમ્બ બી સિક્સટી વન અને બી એટી થ્રી જેવા ટેકનિકલ અને સ્ટ્રેટેજિક ન્યુક્લિયર બોમ્બ અને જીપીએસ ગાઈડલાઇન પારંપરિક એ બંને હથિયારોને એકસાથે લઈ જઈ શકે એવી એની ક્ષમતા છે. અમેરિકાએ અત્યાર સુધીમાં આવા જે બી ટુ બોમ્બર છે એ એકવીસ બનાવેલા છે અને એમાંથી એક વિમાન નષ્ટ થઈ ગયું છે, એટલે અત્યારે હજુ અમેરિકા પાસે વીસ બી ટુ બોમ્બર છે. અત્યાર સુધીમાં ઓગણીસો નવ્વાણુંમાં કોસોવો યુદ્ધ થયું. બે હજાર એકમાં અફઘાનિસ્તાનના તાલિબાની કમાન્ડ સેન્ટર પર આ વિમાનનો ઉપયોગ કરવામાં આવેલો અને બે હજાર ત્રણમાં ઈરાક ઈરાક યુદ્ધ વખતે અને હવે બે હજાર પચીસમાં ઈરાન ઉપર આ બી ટુ બોમ્બર વિમાનનો ઉપયોગ કરવામાં આવ્યો. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.